તો મિત્રો, આજે તમારા માટે લઈને આવ્યો છું જબરજસ્ત જુગાડ કપાસમાં, એટલે કે નિંદામણ સાતી. હરેક પાટલો તમને કહી દઉં, તમારે ટ્રેક્ટરનો કદાચ અનુભવ હોય, ઘણા ના હોય, આ જે 15 ઇંચને ગાળે હોલ છે, આમાં માની લ્યો 15.25 ઇંચને ગાળે છે, તો તમારે એક ફિક્સ રાખવાનું. એક ઠેકાણેથી આપણે જ્યાં પાટલો ખરીદી લીધો એમાં આપણે આ હવાએ એટલે હોલ છે, આપણે આ ચપલા ત્રણે છે, તો બધાય દાઢામાં ગમે ત્યાં હાથી કરાવવા જાય તો એ આપણો માપ એક જ રાખવાનો. આપણે જે દેશી ભાષામાં જે નિંદામણનું સાથી, એટલે કે આપણે કપાસમાં સાતી આવેલું જાય, પ્લસ જે આપણે સામાં વાવેતર કરેલું છે વચમાં એમને છોડ રહી જાય, પારીમાં આ બંને પારીમાં જે ખડ છે સાફ થઈ જાય. મસ્ત હાલે છે આ જુગાડ. આની માપ સાઈઝથી માંડીને A to Z માહિતી આપું એ પહેલાં હું તમને ફર્સ્ટ ક્લાસ ચલાવીને બતાવું, એટલે ખાસ વિડીયોમાં બન્યા રહેજો, ખાસ મજા આવશે. પહેલાં આપણે હાંકીને જોઈ, પછી તમને આની કઈ રીતે ફિટિંગ કરવું, કઈ રીતે માપ સાઈઝ કરવી, કઈ રીતે લકડ ફિટિંગ કરવું, જેથી તમને આરામથી હાંકવાની મજા આવે. તો આ વિડીયો ખાસ મહત્વપૂર્ણ છે. હું આ હાંકું એ પહેલાં તમે બધાય ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી દેજો, કારણ કે મસ્ત વિડીયો લઈને ફરી હાજર છું. અને હવે આપણે ચાલુ કરીએ. તો મિત્રો, તમે જોવો છો કે કઈ રીતે આપણું હાથી હાલે છે બેસ્ટ રીતે. આ એક એવી વસ્તુ છે કે ફગે પણ નહીં ટ્રેક્ટર, પાછળ માણસની પણ જરૂરિયાત નથી રહેતી, કેમ કે બે પતરા સાહની વચમાં આવી જાય છે, જેથી કરીને ટ્રેક્ટર ફગે નહીં. ઓનલી ફોર આપણે આગળ બોનટ આગળ જોઈ હાંકવાનું છે અને હાઇડ્રોલિકનો ડ્રાફ્ટનો કંટ્રોલ ઉપર જ હાલે છે. ખડ જે પારીમાં છે બધું નેદાતું જાય છે, સાફ કામ થાય છે. આપણે હવે વિડીયોમાં જોવું કે આને કઈ રીતે ફિટિંગ કામ કરવામાં આવ્યું છે તે સારી રીતે જોઈ શકો છો કે કેટલું સરળતાથી કેટલું સરસ આ કામ હાલે છે, કેટલો મસ્ત જુગાડ છે. અને આ પતરા બનાવ્યા એના મારે વર્ષ બની ગયા છે, 5 વર્ષ થયા. કપાસનું બેસ્ટમાં બેસ્ટ હાથી હોય ને તો આ છે. અને આપણે આમાં પારા ચડાવવાનું સાથે કામ લેશું, કારણ કે પારા ચડાઈ જાય, ખાતર વવાતું જાય, ડીએપી, એવા બધા જુગાડ બનાવશું આપણે નવા નવા. આ હાથે હાંકવામાં આપણે માણસની પણ જરૂર નથી પડતી, બાવડા હતાણ રાખી દેવાના, સેજ લૂઝ રાખવાના, પેલા ગેરમાં હાલે, બીજા ગેરમાં હાલે. અત્યારે આપણે વિડીયો બનાવીએ છીએ તો નિરાતે હું આખું ખેતીના અવાનવા વિડીયો જોવા માટે આપણે ચેનલમાં કાયમ માટે જોડાઈને રહેવું. તો તમે જોવો છો કેટલું ફર્સ્ટ ક્લાસ રીતે ટ્રેક્ટર આપણું હાલે છે. કપાસના અવનવા વિડીયો તેમજ મગફળીના હાથીના વિડીયો આપણે આપણી ચેનલમાં અપલોડ કરશું. અને મિત્રો, તમારા સપોર્ટથી આ ચેનલ હાલે છે. એટલે 56K follower એટલે 56,000 ખેડૂતો મારી સાથે છે, એ વાતનો મને ગર્વ થાય છે કે 56,000 ખેડૂતો મને સપોર્ટ કરે છે, જેથી કરીને આજે હું આ વિડીયો બનાવી શકું છું. તમે મને સપોર્ટ કરતા રહ્યો. જેમ જેમ આપણી ચેનલ મોટી થાય એમ તમને આ ચેનલમાં નવા નવા વિડીયો, આધુનિક વિડીયો, આધુનિક ઓજારના વિડીયો વ્યવસ્થિત રીતે, એટલે કે તમને સમજાશે.
લોકો આપણે બધા યુટ્યુબમાં વીડિયો તો જોવા મળતા જ હોય છે, પણ આપણે જે વીડિયો બનાવવાનો મકસદ છે કંઈક અલગ છે. કેમ કે આપણે એવી રીતે બતાવવા માંગીએ છીએ કે સામે ખેડૂતોને ખબર પડે કે આ લેવું છે કે બનાવવું છે, આ જુગાડ બનાવવો હોય તો કેમ બનાવાય, કેટલી માપ સાઈઝ છે, આપણે A to Z માહિતી આપણે વિડીયોમાં આપીએ. એટલે સ્કીપ કર્યા વિના સંપૂર્ણ રીતે હંમેશા મારો વીડિયો જોવો. તો મિત્રો આપણે જોયું કે કેવી ખાસ વ્યવસ્થિત રીતે આપણું આ ઓજાર હાલે છે, આપણું હાથી હાલે છે. હવે હું તમને આની માપ સાઈઝ બતાવું, કારણ કે તમારે બધાને બનાવવા હોય કે મિસ્ત્રી પાસે, આપણા લુહાર પાસે, તો તમને એક માપ સાઈઝની ખબર હોય ને તો તમને ખાસ આમ બનાવવામાં મજા આવે. તો આ વીડિયો તમે સંપૂર્ણ રીતે જોવો, ખાસ બધી રીતે તમને માહિતી આપું. તો સૌથી પહેલાં તો હું કહું, આ 81નો માછલો એટલે કે 85 88 ઇંચનો આ માછલો હોય, એટલે 81 ઇંચની જારી આપણે કદાચ સાહ નાખવો હોય તો આ પાટલો હાલે. પ્લસ હવે આપણે આમાં રાપના દાઢા છે જે હેવી, આપણે ઊંધી કપાસ પાડવાની રાપનો પણ વીડિયો બનાવેલ છે, તો એ રાપમાં આપણે આ હેવી દાઢાનો ઉપયોગ કરી છે. તો અત્યારે આપણે એ જ દાઢાનો ઉપયોગ ફરી પાછો લઈ લીધો આ હાથીમાં. હવે હાથીમાં પછી આપણે એમાં ગ્રીલવાળી રાપુ બનાવી નાખી. એટલે ગ્રીલવાળી રાપુ એટલે આ ખિલારી, ચારાની ખિલારી હોય તો 6 આની, તો આને આપણે આ રીતે ગ્રીલ બનાવી નાખવાની. એટલે કે આપણે જેમ હાકડું પોળું કરવું હોય તો કાંઈ ઉપાધિ ના રહીએ, નીચે ખાલી એક સપલું મારી, નીચે વાયસરની જેમ સપલું બનાવી અને નીચેથી આઠાની બોલ નાખીને આને ફિટિંગ થઈ જાય છે, ના તૂટે નકર કાંઈ થાય છે. હવે આની માપ સાઈઝ એટલું જ કહું તમને, તો મેં અત્યારે આ દાઢા ફિટ કર્યા છે ને એ 20ની જારીએ છે, બરાબર છે. પ્લસ હવે આ રાપ આપણે કેટલા ઇંચની વાપરી છે, આમાં 33 ઇંચની આ રાપ છે. કે 54ની જારીમાં કપાસ હોય, આ 72ની જારીમાં હોય, 60ની જારીમાં હોય, 33 ઇંચની રાપ આપણે કાંઈ બદલાવ નથી કરવો પડતો. આમાં આપણે કપાસનું નીક્યું પણ ફિટ કરી શકીએ છીએ, પારા વારવાનું, બીજા નંબરમાં ખાતર વાવવાનું પણ આમાં ફિટ કરી શકીએ છીએ. અત્યારે આપણે હવે પતરાની વાત કરીએ તો પતરાની ખાસ વસ્તુ તમને કહી દઉં કે આ હેવી પ્લેટ છે, જે ચારાની પ્લેટ કહેવામાં આવે. તો આ પતરાની લંબાઈ કુલ 30 ઇંચ થાય, એમાંથી પાછળ 6 ઇંચ વારેલું છે, એટલે કે 24 ઇંચ આમ અને બે જ્યાંથી બેન્ડ માર્યું એ 6 ઇંચ છે. અને વધારે તમારે કાંઈ ઉપયોગ લેવું હોય તો એક્સ્ટ્રા અહીંયા કટકા આપ્યા છે, પણ આપણે એની જરૂરિયાત નથી રહેતી. તમને પતરાનો માપ જોઈ લીધો. હવે પાછળ મેં અત્યારે ગાળો રાખ્યો છે 10.5 ઇંચ અહીંયા થાય છે અને આગળ થાય છે 9 ઇંચ. એટલે આ પતરા આગળ 9 અને પાછળ 10.5 ઇંચ, એટલે સેજ આમ નીકિયા ટાઈપ રાખ્યા છે, જેથી કરીને એકદમ હુતેર હાલે છે. પછી ઊભા દાઢા કેટલા ઇંચ રાખવા જોઈએ, તો કે આમાં અત્યારે ઊભા દાઢા છે 16.5 ઇંચના, કારણ કે <clears throat> મારે આ દાઢા મોટા છે. તમારે ઓલા સ્પેશિયલ આપણે મગફળીના હાથીના નાના દાઢા હોય તો આટલા બધા દાઢા લાંબાની જરૂરિયાત ન રહે, પણ તમારે એડજસ્ટ કરી શકો છો તમારા દાઢા ઉપર આ દાઢાને લાંબા કરવા, કારણ કે અહીંયા બધે આપણે સાપડા સિસ્ટમ આપી દીધી, જેથી કરીને પતરું ઊંચું પણ થાય, પતરું નીચું પણ થાય, એટલે તમારે કોઈ પ્રશ્ન ના રહે. અને અહીંયા ડબલ બોલ કરવાના, જેથી કરીને આમ હા ના ખાય, હાલતું હોય ને તો હા ના ખાય. ઘણા સિંગલ બોલ કરે કે અહીંયા ડાયરેક્ટ આઠની કિલો ચોંટાડી દે અને અહીંયા એક બોલ જ પીલવાનો, પણ એ રીતે આ પતરા વાઇબ્રેશન કરશે અને વ્યવસ્થિત નહીં હાલે, કોઈ પાણો બાણો આવશે તો તૂટી જશે. એટલે આ રીતે હેવી કરવાનું. અને ચારાની પ્લેટ છે આ, અને આ રીતે આનું ફિટિંગ કામ છે. અને આગળ મોર પગું લગાડી દીધું છે ટોર ઉપાડવા માટે, કારણ કે મોર પગું આખું ટાયરનો ટોર ઉપાડે જાય એટલે ઓછો ટોર, જમીન ઓછી ટોરાય એટલા માટે. એટલે વધારે ઊંડો ટોર તો કોઈ ઉપાડી શકવાનું શક્ય નથી, પણ ઉપર ઉપર પાંચ છે તો એને વળી વિખે આવે એ માટે આપણે આગળ મોર પગાનો ઉપયોગ કર્યો છે. એ તમને બતાવું મોર પગું, અને મોર પગું કહેવામાં આવે છે, આ મોર પગું છે. તો એ વ્યવસ્થિત રીતે તમે જુઓ કે આ મોર પગું કઈ રીતે બનાવ્યું. આ અલગ હાથીનો આ દાઢો છે અને એમાં મેં પટ્ટી લંબાવીને મોર પગું બનાવ્યું છે, કારણ કે ટૂંકું થતું હતું, જમીનમાં અડવું જોઈએ. હાથી રેવલ રહે ને એટલે મોર પગું આપણું બેહી હગવું જોઈએ, એટલા માટેથી મેં એને લંબાવ્યું છે. અને રાપ નીચે પણ ફિટ કરી શકો, ઉપર પણ ફિટ કરી શકો. હું દાઢાની નીચે હંમેશા રાપ ફિટ કરું છું, તમે જુઓ કે જેથી કરીને દાઢો અડે નહીં ને તો તમારી રાપ જેટલી સેવી કરો ને તો પણ હાલે. અને સેવી રાપથી જ વધારે ભાગે હાથી આપણે હાંકવાના હોય છે, કરા રાપે હાંકવાના નહીં. રાપ ફિટ કરવાનું તમને કહી દીધું છે. અહીંથી આપણે આ 6 ઇંચ જગ્યા છે 81ની, આપણે 5 ઇંચેથી આપણે ફિટ કરવાનું ચાલુ કામ કરી દીધું. આ તો તમે દાઢા તો એડજસ્ટ ગમે એ રીતે કરી શકો, કારણ કે અને હંમેશા આપણે પાટલો બનાવીને તો લાગત હોલનો પાટલો બનાવવો. હરેક પાટલો તમને કહી દઉં, તમારે ટ્રેક્ટરનો કદાચ અનુભવ હોય, ઘણા ના હોય, કે આ જે 15 ઇંચને ગાળે હોલ છે, આમાં માની લ્યો 15.25 ઇંચને ગાળે છે, તો તમારે એક ફિક્સ રાખવાનું. એક ઠેકાણેથી આપણે જ્યાં પાટલો ખરીદી લીધો તો એમાં આપણે આ હવાએ આટલે હોલ છે, આપણે આ ચપલા ત્રણે છે, તો બધાય દાઢામાં ગમે ત્યાં હાથી કરાવવા જાય તો એ આપણો માપ એક જ રાખવાનો, અથવા આપણો આગલો પાટલો પડ્યો હોય એને દઈ દેવાનું કે મારે આમાં પણ દાઢા ફિટ કરવા હોય તો થાય અને બીજા હાથીમાં પણ થાય. આમાં પંચિયા આના હોય તો આમાં થાય, ઉમાં હોય તો ઉમાં થાય. એટલે તમારે કોઈ દી છે ને ગમે એ હાથી ગમે એમાં ફિટ કરવું હોય ને તો આરામથી તમારું થઈ શકે. એટલા માટે આ તમને ખાસ સલાહ છે. આવી સલાહ તમને ક્યારેક જ કોઈ આપી શકતું હોય, કારણ કે મેં તમને જે અનુભવથી મારી આ ચેનલ હાલે છે અને હું તમને જે કહું એ સત્ય છે. મારી કોઈ એવી વાત ખોટી ના હોય, અનુભવ થયા હોય, મને સમજાણું હોય તો જ હું તમને વાતનું શેર કરતો હોઉં છું. એટલે મિત્રો ખાસ મને એક ગર્વ થાય છે કે તમે બધા મને ખાસ સપોર્ટ પણ કરો છો અને આમને સપોર્ટ કરતા રહ્યો. અને વિડીયો તમને ખરેખર મારા પસંદ આવતા હોય તો વિડીયોને જરાક શેર કરવામાં આળસ ન કરતા અને વિડીયો લાઇક કરી દેજો. અને ફ્રી ટાઈમ હોય અને સમય હોય, વિડીયો અમને ખાસ મજા આવી હોય તો કોમેન્ટ પણ કરજો. ઘણા ખેડૂત મિત્રો તો એવા છે કે મને દરરોજ કોમેન્ટ કરે છે, એ બદલ એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. મિત્રો તમને વિડીયો લાંબો થાય અને જોવામાં કંટાળો આવે ન આવે. એના માટેથી હું થોડોક વિડીયોને ટૂંકો કરી અને મારી વાતને હું વિરામ આપું છું. નવા વિડીયો કંઈક સારો લઈને આવું ત્યાં સુધી આપણે મળીએ આગલા વિડીયોમાં. જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.